નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સૌ કોઈ મિત્રોને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. વહેલી સવારે એક નવી અપડેટ સાથે, એક નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે મુલાકાત કરી રહ્યા છે. દોસ્તો, આ અપડેટ છે તમને નહીં ગમે, પરંતુ તમારા સુધી પહોંચાડવી ખૂબ જ જરૂરી છે. આગળ વધીએ એની પહેલાં Telegram ની સાથે આપણા YouTube પ્લેટફોર્મને એકવાર જોઈન કરતા જજો. બિલકુલ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. હવે દોસ્તો, હાલ વાત કરીએ તો ઓજસ પર 4300+ જગ્યાઓ પર ગુજરાત ગૌણ સેવા સંવર્ગની વર્ગ 3ની વિવિધ ભરતીઓના ફોર્મ શરૂ છે. આગામી સમયમાં પોલીસ વિભાગમાં અને ગુજરાત જાહેર સેવા આયોગ એટલે gpsc તરફથી ભરતીઓ આવનાર છે. હવે આ તમામ ભરતીઓની પરીક્ષા અંદાજિત માર્ચ, એપ્રિલ અથવા તો મે, જૂન મહિનાના અંદર લેવાનાર છે એવી માહિતી મળી રહી છે. પરંતુ આગામી સમયની અંદર લોકસભાની જે ચૂંટણી છે તેને ધ્યાનમાં લઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ એપ્રિલમાં નહીં યોજાય એવી માહિતી મળી રહી છે. ECIના ઇન્ટરનલ મેમોથી ચૂંટણીની સ્થિતિ પણ સ્પષ્ટ છે. ચલો વાત કરીએ તો ભારતના ચૂંટણી કમિશન ECIએ દેશની તમામ રાજ્ય સરકારોને 16મી એપ્રિલ સુધીમાં તમામ પ્રકારના આયોજન પૂર્ણ કરવા એક આંતરિક નોંધ પાઠવી છે, જેના કારણે આગામી લોકસભાની ચૂંટણીને લઈને સંભવિત સ્થિતિ આસ્તે આસ્તે સ્પષ્ટ થઈ રહી છે. આ સંજોગોમાં ગુજરાતમાં સરકારી ભરતીઓ અંતર્ગત માર્ચના મધ્ય ભાગથી શરૂ કરી સમગ્ર એપ્રિલ અને મે મહિનામાં પ્રથમ પખવાડિયા દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન થઈ શકશે નહીં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3 20 સંવર્ગની 4304 જગ્યા ઉપરાંત પોલીસ ભરતી બોર્ડ પણ નવી ભરતીઓ જાહેર કરી રહી છે. બંને મોટી ભરતીઓ ઉપરાંત જાહેર સેવા આયોગ પણ ભરતી પ્રક્રિયામાં વિવિધ તબક્કે પરીક્ષાનું આયોજન કરી રહી છે. હવે દોસ્તો, જોવાનું એ રહેશે કે ચૂંટણીની કઈ તારીખ આવે છે અને દોસ્તો, એ જોવાનું રહેશે કે પરીક્ષાઓની તારીખ શું આજ રહે છે કે પાછળ જશે. જે પણ માહિતી છે 100% તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચાડીશ. આવી નવી નવી અપડેટ મેળવવા આપણા YouTube પ્લેટફોર્મને એકવાર જોઈન જરૂરથી કરી લેજો.